બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ કરવામાં ઉપયોગમાં લેવાતી લોખંડની પ્લેટો તથા બોલ્ટ તથા વાઇસરોની તથા એમએસ લોખંડના તથા કોપર કોટિંગના કુલે સળિયા નંગ એક હજાર એકસો બેતાળીસની ચોરીના કુલે બે અનડીટેક્ટ ગુનામાં ચોરી કરનાર આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દાબા સાથે પકડી પાડી બે અનડીટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી સુરત સચિન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન નાઓએ ચોરીના દાખલ થયેલા અનડીટેક્ટ ગુના શોધી કાઢવા માટે આપેલ સૂચનાના આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંઘ અમરસંગવનાર નાઓની અંગત બાતની હકીકતના આધારે આરોપીઓ નામે શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ તથા મોહમ્મદ સૈજાદ ઉર્ફે હેન્ડસમ સાજેદ અબ્દુલ પઠાણ તથા સાહિલ સાજિદ પઠાણ સાહિલ ફારૂક શેખ હેબુબ ખાનગી મોહમ્મદ ચોર્યાસી સુરત નાઓને કચોલી લાજપોર રોડ પરથી પકડી પાડી તેમની પાસેથી ચોરીમાં ગયેલ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ ટ્રેક લિંક ફિટ ચોરી કરવામાં ઉપયોગમાં લેવાતી લોખંડની પ્લેટ એક તથા એમએસ લોખંડના તથા કોપર કોટિંગના સચિન પોલીસ સ્ટેશન ના બે ચોરીના ડિટેક ગુનાઓ ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મુદ્દા માલ કબજ કરી ખુબજ પ્રશંસનીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યુઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે